અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચે શાહપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દારૂનો જથ્થો ઝડપીને બે આરોપીઓની ધરપકડ કરી છે. શાહપુર પોલીસની ટીમ મંગળવારે સાંજે 4 વાગ્યા આસપાસ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન શાહપુર વિસ્તારમાં જીવણ કમળશીની પોળમાં લિસ્ટેડ બુટલેગર રાજેશ ઉર્ફે લાલો ચુનારા પોતાના મકાનમાં દારૂ રાખતો હોય તે પ્રકારની બાતમી મળતાની સાથે જ પોલીસે ત્યાં તપાસ કરી હતી અને મકાન ખાતેથી તેમજ મેટ્રો સ્ટેશન પાસે લોડિંગ રિક્ષામાંથી દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો. આ મામલે કિરીટ શાહ અને સુનિલ વાઘેલા નામના બે યુવકોની ધરપકડ કરવામાં આવી છે. જોકે રાજેશ ઉર્ફે લાલો રાજપૂત અને પારસ ઉર્ફે પસો જૈન નામનો આરોપી ફરાર હોય તેઓની સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. આ સમગ્ર મામલે પોલીસે 1 લાખથી વધુની કિંમતની દારૂની ચીજ વસ્તુઓ અને કુલ 5.15 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.